એ Rishu, ગુડ મોર્નિંગ બોલ દે બેટા. Good morning Rishu, good morning. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એમ કે મારા વિડીયો બધા જોવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કે રીશુ બધાને કહી દે તો એવું. અમારે રીશુને સાયકલ નવી આવી ગઈ છે તો એમાં ફર્યા કરે છે, મજા આવે રીશુને બેટા. જો કેવું ફરે. આ બાજુ બેટા, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવવાનું હોય ને, આ બાજુ જગ્યા ઓછી પડે એટલે રીશુની ગાડી ફસાઈ જાય છે ને બેટા. ઓ રીશુ, એવું ગંદુ ગંદુ લાગે બેટા, રડવાનું ના હોય. જો આ વગાડે તારું મ્યુઝિક વગાડ ને એટલે પકડ આવી જો આ દબાય. કઈ વાગે બેટા? જો બી પાછ ફરી વગાડે. કઈ વાગે હે રીશુ? કઈ વાગે એવું? એ તારી સાયકલમાં જો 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 ફરી વગાડતો. એ સાંભળી દે પાછો. રીશુ, સાયકલ તો જવા દે બેટા, તું સાયકલ બી નથી ચલાવતો. આ બાજુ આવતો બેટા, અહીંયા આવ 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 આવ. ચલો આવો આવો આવો, અહીંયા આવો. જો મમ્મા જોડે આવો બેટા, આવો આવો મમ્મા જોડે આવ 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 આવ. લટકાઈ રે, આવતો નથી. આવ ચાલ હેડ. અમુક ટાઈમે મસ્ત ફેરવે, અમુક ટાઈમે પકડાઈ મય ઊભો અંદર અંદર બેહે. આવો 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 આવો.
હેના ટેકો લેવો પડે પણ.
અલે બેટા બેટા, અલે રીશુ, એમ બેસવાનું, એમ એમ એમ. જો જો જો, એમ પાછું એવું કરે જો. અરે રીશુ, આવું નહીં કરવાનું હોય બેટા. દીદી કઈ બોલાવે બેટા? જો દીદી કઈ બોલાવે. જાઓ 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 જાઓ, જા બેટા જા. એ ઋષિ, ઓ રીશુ, રીશુ, ઓ રીશુ, આ બાજુ બેટા, આ બાજુ જો ને ક્યુટુ. ઓય, આ વગાડ બેટા, રમકડા રમ જો આજુ આજુ. હે પછી આ મ્યુઝિક વગાડ બેટા.
વાતો કરને બેટા, વાતો કરને. ઓ એમ કે ને.